નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા દેવગઢ બારીયા તાલુકાનો રસ્તો બિસ્માર છે. અત્યંત બિસ્માર હાલતમાં રસ્તો હોય રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ આ રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. રોડ પરથી વાહનો પસાર થાય એટલે લોકો પર ધૂળની ડમરીઓ ઉડે. તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાંય તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જકાત નાકાથી ભેદ દરવાજા સુધીનો મુખ્ય રોડ છે અને આ રોડ પરથી રોજે રોજ હજારો રાહદારીઓ અને વાહનો પસાર થાય, તેમ છતાંય તંત્ર દ્વારા આ રોડ સત્વરે બનાવવાની તસદી લેવામાં નથી આવતી. રોડ મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પરથી ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેના કારણે સતત ટ્રાફિકથી ધમધમતા રોડ પર લોકો ભયના ઓઠા હેઠળ વાહન ચલાવી રહ્યા છે. આ બિસ્માર રોડને લઈને લોકોમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. જકાત નાકાથી લઈને બે દરવાજાથી મેંદ્રા ચોકડી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાના સમારકામની કામગીરી થાય તેવી ગ્રામજનોની માંગ છે.